445 કરો.
વેળું કરો એટલે એવું થાય.
451, 56, 70, 70, 71, આવડું આ 72, 80, 81, 90, 91, 96, 97, 98, 99, 5 પૂરા.
71. હા, એનો.
1, 2, 5, 2, 5 ને 2, 3, 4, 5, 10, 15, 20, 20, 5 ને આના 20, 20, 21, 5 ને 22, ગડગડિયા 23, 24, 25, 26, 5 ને 27, 28, 29, 30, 5 ને 30. અહીં ધ્યાન રાખો ને મારો બાપ. 30, 5, 31, 32, 33, 36, 36, 5 ને 36.
આપડા જ છે ને પાંચંતરી. જવા દો આપણે નથી લેવા.
કેટલી આ લોકો 100 ઉડી જાય ભાઈને બાદન દે આવાજ ન દે એટલે શું કરવું?
એ બેના.
હા, 650 ના.
બેના 1200 કરો.
50 વાળો
1250 કરો. પછી તો કાપું નહીં.
એટલે 1400.
આમ જો બોલે ને ત્યાં ક્યાં.
એટલે 704 આના 701 રૂપિયો ભાઈ, 750 આના.
51. એ ભાઈને કાપી દેવાય.
51 700 ને 51 700 ને 51, 51 700 ને કોણ છે 800? બીજીની તમ તારે ચાર.
બેના 1200.
એટલે.